અને સ્ત્રી જ્યારે પીરિયડ્સમાં હોય ને એને ત્યારે એને વતાવવાની નહીં. એના એન્થ્રીસોન, એના તરંગો, એના રેડિયેશન મગજને હાવી કરતા હોય. પીરિયડ બહુ જાતું હોય, કપડાં બહુ આવતા હોય, અને એ સમયે જો સ્ત્રીને કોઈને તમે બોલાવો ને, ભાઈઓએ ખાસ ધ્યાન રાખવાનું. એને કોઈ પણ હોય, તમારી બેન હોય, મા હોય, રાઈટ, પછી પત્ની હોય, કોઈ પણ હોય, એ પીરિયડ્સમાં હોય ને પાંચ દિવસ એને બહુ કામ કરવાનું પણ કહેવાનું નહીં. સાસુ ઘણી આમાં બેઠી પીરિયડમાં તો કે તોય કામ કર્યા રાખે, એ મને લાગે પીરિયડમાં થયું જ નહીં હોય કોઈની એના. એટલે પીરિયડ્સમાં જે પણ કોઈ સ્ત્રી હોય ને ત્યારે પુરુષે એને પેટ ઉપર હાથ ફેરવે પત્ની હોય તો, અને માથા ઉપર હાથ ફેરવે બેન હોય તો, મા હોય તો, એને જોજો દુખાવો નહીં થાય. એને કેટલું પેઇન થતું હોય છે તમને ખબર છે? એક આપણે કાંટો લાગે તો નથી સહન થતું, ઓલી બિચારી બેવડી વળી વળીને આપણું કામ કરતી હોય, એને આમ આમ એને ધન્ય છે સ્ત્રી તત્વ. અને સ્ત્રીને જે છે ને નવ શક્તિઓ હોય છે. કેટલી? સ્ત્રીઓ પાસે નવ શક્તિ હોય છે.
Shree Satyam Yog Foundation YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય ગુરુદેવ.